પબ્લિકનું લે, પબ્લિક. પબ્લિકનું લે, પબ્લિક.
દુબઈમાં રમાયેલી ચેમ્પિયન ટ્રોફીમાં ભારત જીતી જતા બોડેલીના અલીપુરા ચાર રસ્તા પર નગરજનોએ ફટાકડા ફોડી, આતશબાજી કરી, ઢોલ નગારા સાથે જીતની ખુશીનો શાનદાર જશ્ન મનાવ્યો છે. આજરોજ દુબઈમાં ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલમાં ભારતે ન્યૂઝીલેન્ડને 4 વિકેટથી હરાવીને ટાઇટલ જીત્યું છે, જ્યારે રોહિત શર્માએ 76 રનની શાનદાર ઇનિંગ રમી હતી. બોલરની અંદર કુલદીપ યાદવ અને અરુણ ચક્રવર્તીએ 2 વિકેટ લીધી હતી. આ રીતે ભારતે 25 વર્ષ પહેલાં કીવી ટીમ સામે મળેલી હારનો બદલો લીધો હતો. જ્યારે સમગ્ર ભારતના લોકો છે જે જશ્ન મનાવી રહ્યા છે, કારણ કે ચેમ્પિયન ટ્રોફી ફાઇનલમાં જીતી જતા બોડેલીના અલીપુરા ચાર રસ્તા ખાતે આજરોજ બોડેલીના નગરજનોએ છે તે ભેગા મળી ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી શાનદાર જીતનો જશ્ન મનાવ્યો હતો. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે બોડેલી નગર સહિત ઢોકલિયા, ચાચક સહિત આસપાસના વિસ્તારના જે લોકો છે, મહિલાઓ, બાળકો અને પુરુષો બોડેલીના અલીપુરા ચાર રસ્તા ખાતે આવી પહોંચ્યા હતા. ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી આતશબાજી કરી હતી અને ત્યારબાદ જીતની ખુશી મનાવી રહી હતી, કારણ કે દુબઈમાં રમાયેલી ચેમ્પિયન ટ્રોફી ફાઇનલમાં ભારત છે તે જીતી ગયું હતું અને આ જીતની ખુશીમાં બોડેલીના અલીપુરા ચાર રસ્તા ખાતે લોકોએ છે તે શાનદાર જશ્ન મનાવ્યો હતો.
ફાઇનલ મેચ રમાઈ, એમાં ભારતનો ભવ્ય વિજય.
થયો છે અને એ ભવ્ય વિજયનો જશ્ન આજે બોડેલી અલીપુરા ચાર રસ્તા ઉપર મનાવી રહ્યા છે. સમગ્ર બોડેલી અલીપુરા ઢોકલિયાના લોકો આનંદ ઉલ્લાસમાં આવી ગયા છે. આપણે સતત આ મેચો જીતતા આવ્યા છે અને આપણી ટીમે એકદમ ઠંડ અને દિલથી આ મેચ રમી અને જીતી બતાવી છે. એનો આનંદ સૌ નગરજનોમાં જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારત વર્ષ નહીં પરંતુ વિશ્વના ભારતના લોકો આજે આ આનંદ લૂંટી રહ્યા છે. ત્યારે આપણને સૌને આપણી ટીમ ઉપર ગૌરવ થાય અને આનંદ થાય એવો આ વિષય છે અને એટલે જ આપણે સૌ એક અવાજે બોલીએ, ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
આજે ભારત ચેમ્પિયન્સ ટ્રોફી જે જીતી રહ્યું છે, એમાં ખૂબ આનંદ અને ઉલ્લાસથી જે ટીમ જીતી રહી છે એને હું ખૂબ જ અભિનંદન પાઠવવા માગું છું. અમારા બોડેલી ગામની જાહેર જનતાએ આજે ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી અહીંયા ફટાકડાની આતશબાજી અને જય શ્રીરામના નારા સાથે જય ઇન્ડિયા અને નારાઓના લેખ લાગીને આખા જે નાગરિકોને જે જાગૃતતા રાખી છે એ જાગૃતતા બદલ અમે બહુ ખુશ થઈએ છીએ અને પ્રોત્સાહન આપીએ છીએ કે આવી જ અમારી ટીમ ઉત્તરણ ઉત્તર તરક્કી કર્યા કરે અને આવી જ ઘણી બધી ટ્રોફીઓ અમારા નામે કરે એવી જ અમારી બોડેલીના દરેક નાગરિકોની મનોકામના. Thank you so much.
Bharat માતા કી માતરમ.
જય, વંદે